વલસાડના કાંઠા વિસ્તારમાં પૂરમાં ફસાયેલા 9 લોકોનું કરાયું રેસ્ક્યુ. વલસાડના કાંઠા વિસ્તારમાં આવેલું હિંગળાજ ગામ ગતરોજ 9 જેટલા લોકો મોડી રાત્રે પૂરના પાણીમાં ફસાયા હતા, જેમને એનડીઆરએફની ટીમે દિલધડક ઓપરેશન હાથ ધરીને બચાવ્યા હતા અને જીવના જોખમે 9 લોકોને સલામત રીતે બહાર કાઢ્યા હતા. વલસાડના દરિયાકાંઠા વિસ્તાર ભદેલી હિંગળાજ ગામમાં ઝીંગા ફાર્મની તળાવની પાળ પર ફસાયા હતા, જેમને રાતના અંધારામાં એનડીઆરએફની ટીમે દેવદૂત બનીને પહોંચીને આ ટીમે તેમને બચાવ્યા હતા. આ સાથે ઉપરવાસમાં ભારે વરસાદને લઈને વલસાડ શહેર અને તેની આજુબાજુના વિસ્તારમાં પરિસ્થિતિ ખૂબ જ તંગ રહી હતી, કારણ કે ઔરંગા નદીની બંને બાજુ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા, જેને લઈને તંત્ર પણ એલર્ટ મોડમાં હતું, જેમાં 400 જેટલા લોકોને શેલ્ટર હોમમાં રાખવામાં આવ્યા હતા. વલસાડના અંતરિયાળ વિસ્તારમાં બરુડિયાવાડ અને કાશ્મીર નગરના લોકોને જ્યાં જરૂર પડે ત્યાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. તો આ સાથે એનડીઆરએફની ટીમ દ્વારા દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેમાં 9 લોકોને ઘરમાંથી હેમખેમ બહાર લાવવામાં આવ્યા હતા. તો બીજી તરફ આખી રાત વલસાડ નગરપાલિકાના ફાયર વિભાગ અને પોલીસ વિભાગના કર્મચારીઓ ખડે પગે પાણી ભરાય તેવી જગ્યા ઉપર સતર્ક રહ્યા હતા.
ठीक है, बढ़िया है। अब राइट वाला मार लो बस। सही है, सही है, बढ़िया है। बढ़िया, बराबर मारते रहो, ऐसे ही सही है।
फोटो लो बीच में, फोटो लो बीच में। नीचे वाले को दबाते रहो ना इसको, ऐसे क्लिप मारते रहो बस, और क्या है।
इसमें वीडियो के साथ फोटो भी आ जाएगी।
ऐसे ले लो।
अरे
आ रहा सर।
उन पे लाइट रखो बस, इतनी
इसी में रखो, जैसे नजदीक है ना, इससे इसी से को भी लेते रहना। कैमरा भी चलता रहेगा।
पकड़ ला, आप पकड़ ले
वो लाइट बंद करेगा तो तब फोटो क्लैरिटी है।
बस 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 बस, लेटे हुए सही है, सही है, लेटे में नहीं दिखना चाहिए बंदे। इन पे फोकस रखो।
उस्ताद लाइट बंद करना।
लाइट बंद करो, लाइट बंद करो।
5 6 कितने थे?
7 है ना टोटल। और कोई है?
ये बेचारा फोटो मारने की कोशिश कर रहा है बार बार ऊपर। <laughs>